હાલો ફ્રેન્ડ્સ, તમારા માટે જોરદાર અપડેટ લઈને આવ્યું છે. ગુજરાતી મૂવી આવી રહ્યું છે. ગુજરાતી મૂવીનું નામ છે ફક્ત પુરૂષો માટે. આ મૂવી છે ફક્ત મહિલાઓ માટે. જેણે બનાવ્યું છે તે જ લોકો બનાવે છે, તે જ પ્રોડક્શન આવું છે, તેનું મૂવી છે. તેનું એક ટીઝર રિલીઝ કરવામાં આવ્યું છે. ચલો આપણે પહેલાં ટીઝર જોઈએ, પછી તેના વિશે વાત કરીએ.
એક જાહેર સૂચના, આ ફિલ્મને ફક્ત મહિલાઓ માટેથી કોઈ લેવા દેવા નથી. આના પાત્રો અલગ છે, વાર્તા અલગ છે, કવિ એ જ છે પણ કવિતા અલગ છે. આ જ્ઞાન ઠોક્યા પછી પ્રસ્તુત કરીએ છીએ.
Anand Pandit Pictures, Darshan Jariwala, Mitra Gadhvi, Esha Kansara, Yash Soni, Vaishal Shah. ફક્ત પુરૂષો માટે. તો એનાઉન્સમેન્ટ ટીઝર છે, બહુ રાહ જાજી જોવા નથી. જન્માષ્ટમી બે હજાર ચોવીસ એટલે જન્માષ્ટમી બે હજાર ચોવીસ કંઈ જાજી વાર નથી. એનાઉન્સમેન્ટ ટીઝર છે. મૂવી તો મને તો બહુ મજા આવશે જોવાની, કેમ કે ફક્ત મહિલાઓ માટે કોમેડીથી ભરપૂર મૂવી છે. જેને જે શક્તિ મળે છે, જે લોકોએ જોયું હશે એને ખ્યાલ જ હશે. ફક્ત પુરૂષો માટે શું છે એ કંઈ ખ્યાલ નથી આવતો, પણ જે શરૂઆતમાં બોલે છે તમે એકવાર સાંભળો, ફરીવાર સંભળાવું.
એક જાહેર સૂચના, આ ફિલ્મને ફક્ત મહિલાઓ માટેથી કોઈ લેવા દેવા નથી. આના પાત્રો અલગ છે, વાર્તા અલગ છે, કવિ એ જ છે પણ કવિતા અલગ છે. આ જ્ઞાન ઠોક્યા પછી પ્રસ્તુત કરીએ છીએ.
તો અત્યારે જે ટીઝરમાં જે બોલે છે એની ઉપરથી લાગે છે કોમેડીથી ભરપૂર હશે. બાકી કંઈ અપડેટ આવે છે તો તેના વિશે હું તમને જરૂર જણાવીશ. આવા જ ગુજરાતીમાં વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો.